સુરત ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક ઓફેન્સ સેલે દિલ્હીથી શાહિદ અલી જાફર અલી નામના વ્યક્તિની રૂપિયા ચાર પોઈન્ટ ત્રણ કરોડની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર, આરોપી શાહિદ અલીએ ફરિયાદીને વિશ્વાસમાં લીધા બાદ રૂપિયા ચાર કરોડ ત્રીસ લાખ છન્નું હજાર આઠસો તેરની કિંમતનો ડેનિમ જીન્સનો કાપડનો માલ ઉધારમાં મેળવ્યો હતો. આ માલ મળ્યા બાદ આરોપીએ પોતાની દુકાન અને મોબાઈલ ફોન બંધ કરી દીધા અને પેમેન્ટ ચૂકવવામાં નિષ્ફળ રહ્યો હતો. આ છેતરપિંડી અંગે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભારતીય દંડ સંહિતા કલમ ચારસો નવ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે આરોપીએ શરૂઆતમાં થોડુંક પેમેન્ટ ચૂકવ્યું હતું, પરંતુ બાદમાં પંજાબ નેશનલ બેંકના ચાલીસ ચેક, જેની કિંમત કુલ રૂપિયા ત્રણ કરોડ છન્નું લાખ છન્નું હજાર આઠસો તેર હતી, તે બાઉન્સ થયા હતા. આ ચેક અપૂરતા બેલેન્સ અથવા બંધ ખાતા જેવા કારણોસર બાઉન્સ થયા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
શૈલેષભાઈ ગોરધનભાઈ પટેલ, જે પોતે ultra denim private limited company એક ચલાવતા હતા, એ ડેનિમ જીન્સના કપડાનો વેપાર કરતા હતા. બે હજાર સોળ સત્તરના અરસામાં એક વ્યક્તિ, જે પોતે દિલ્હીનો છે, શાહિદ અલી જાફર અલી, એ એમને મળ્યો હતો બે હજાર સોળમાં અને એમણે કહ્યું હતું કે ભાઈ, અમે હોલસેલમાં મોટો વેપાર કરીએ છીએ દિલ્હીમાં, તમારી પાસેથી અમે સ્ટોક લઈશું. અને બે હજાર સોળથી બે હજાર સત્તરની વચ્ચે અગિયાર મહિનાની અંદર ચાર કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો ડેનિમ જીન્સના કપડાનો એમણે માલ લીધો હતો ફરિયાદી પાસેથી. અને એ અનુસંધાને ફરિયાદીએ વારંવાર છેલ્લા પાંચ સાત વર્ષથી એ આરોપીનો સંપર્ક કરતા હતા. ઘણી બધી વખત પેમેન્ટ માટે એમણે વાતચીત કરી હતી, પણ ચાર કરોડ પાંત્રીસ લાખની અંદર ફક્ત ચાર લાખ રૂપિયા એમણે પેમેન્ટ અત્યાર સુધીમાં કર્યું હતું. અને એણે આપેલા ટોટલ ચાલીસ જેટલા ચેકો, એ તમામે તમામ ચેકો બાઉન્સ થયા હતા. અને એ આરોપી જે છે એણે સ્ટોપ પેમેન્ટ પણ ઘણા બધા ચેકમાં બેંક અકાઉન્ટમાંથી કરાવેલું હતું. આ બાબતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ ઇકો સેલમાં ફરિયાદ બે મહિના પહેલાં મળેલી હતી અને એના આધારે પોલીસ કમિશનર સાહેબની મંજૂરી આધારે આ બનાવની અંદર પ્રોપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ હાલ કરી રહ્યું છે. આ ગુનામાં આરોપી બાબતે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ એની ચોક્કસ હકીકત આધારે, ટેકનિકલને હ્યુમન ઇન્ટેલિજન્સ વર્કઆઉટ આધારે દિલ્હી ખાતેથી આ આરોપી શાહિદ અલી ઝફર અલીને પકડી પાડવામાં આવ્યો છે. એક સારી સફળતા ઇકોનોમિક ઓફેન્સીસ વિંગને મળી છે. આ જે ફરિયાદી છે શૈલેષભાઈ, એની સાથે જે છેલ્લા આઠ વર્ષ પહેલાં જે આ ફ્રોડ થયું હતું, જેમાં એને ચાર કરોડ ત્રીસ લાખ રૂપિયા પેમેન્ટ બાકી છે, એના આરોપીને પકડી પાડવામાં મળી છે. આ આરોપીના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપી, આરોપીની સાથે એના પરિવારના સભ્યો, આ તમામના બેંક અકાઉન્ટની ડિટેલ્સ પણ હાલ મેળવવામાં આવી રહી છે. અને આરોપીએ જે આ માલ જે લીધો હતો એ માલ કયા કયા, કેટલા લોકોને, કયા વેપારીઓને આપેલો છે, એની અંદર એણે બોનાફાઇડ પરચેઝર્સ છે ત્યાં કે મેલાફાઇડ પરચેઝર્સ છે, જીએસટી વગર એણે બારોબાર માલ વેચી માર્યો, એ બાબતે ટોટલ રિમાન્ડ દરમિયાન તપાસ કરવામાં આવી રહી છે. અને જરૂર જણાશે ત્યારે અલગ અલગ ટીમો ફરીથી પાછી દિલ્હી મોકલીને આ જે એફઆઈઆર છે એની અંદર અન્ય કોઈ આરોપીઓના નામ ખુલે તેને પકડવામાં આવશે.
સાહેબ, આટલી મોટી રકમ છે, ખાલી ચાર લાખ રૂપિયા આપ્યા, તો એવી શું લાલચ હતી કે તેને ઉધારમાં માલ આપ્યા જ કર્યો?
જે આરોપી છે એણે પોતે એને વિશ્વાસમાં લીધો હતો. ઇનિશિયલી એણે જે પહેલાં બે ત્રણ ટ્રાન્ઝેક્શન થયા તેણે પેમેન્ટ પણ કર્યું હતું અને એણે પોતાની બે અલગ અલગ કંપનીઓ દિલ્હીમાં એક્ટિવેટેડ છે. એક કંપનીનું નામ હતું જેકે ફેબ્રિક્સ અને બીજી કંપની પણ એની એ જ નામની એણે અલગ અલગ ઓફિસીસ પણ એણે એસ્ટાબ્લિશ કરીને એને બતાવેલી હતી. એટલે દિલ્હી ખાતે પોશ એરિયામાં બે બે ઓફિસીસ છે, બંને ઓફિસીસ અપ એન્ડ રનિંગ છે, વર્કિંગ છે. એ બધી જ વસ્તુ એને બતાવીને એને ટોટલ વિશ્વાસમાં લીધો હતો અને ત્યાર પછી એણે મોટા મોટા ઓર્ડર્સ કરીને એ ઓર્ડર પણ એને પેમેન્ટ આપવાનું એણે બંધ કરી દીધું.